ભાવનગર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ભારતીય બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં બ્લેક કોબ્રા કમાન્ડો તરીકે ફરજ બજાવી શહીદ થનાર મુકામ દેવગાણા, તાલુકા સિહોર, જિલ્લો ભાવનગરના વતની સ્વર્ગસ્થ મેહુલભાઈ નંદાભાઈ સોલંકી છત્તીસગઢ ખાતે નક્સલવાદીઓ સામેના હુમલામાં શહાદતને સન્માન આપવા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા એક વીરાંજલિ કાર્યક્રમ શહીદ ભગતસિંહ સ્ટેચ્યુ, રૂપમ ચોકથી શહીદ સ્મારક, હલુરિયા ચોક ખાતે યોજાયેલ, જેમાં તેમના પરિવારજનો અને ભાવનગર જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને નાગરિકો ઉપસ્થિત રહેલ.
સમગ્ર ગોહિલવાડ ઘોઘાપરા સેવકના અને અનુસૂચિત જાતિ દ્વારા અહીંયા એકત્રિત થયા હતા અને વીર શહીદ મેહુલભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર સમાજ અહીં એકત્રિત થયો હતો અને તેમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ સમગ્ર.
વીર શહીદ મેહુલભાઈ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી. વીર શહીદ મેહુલભાઈ, વીર શહીદ મેહુલભાઈ, વીર શહીદ મેહુલભાઈ. ભારત માતા કી. વંદે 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 વંદે.